બંધારણ. તો બંધારણ છે ને એમાં આપણે આજે એટર્ની જનરલની વાત કરીએ. અનુચ્છેદ 76 ભાગ 5, એટર્ની જનરલ. એટર્ની જનરલ છે ને એ દેશમાં એટલે કે કેન્દ્રમાં હોય. એટર્ની જનરલને આપણે મહાન્યાયવાદી પણ કહીએ છીએ. દેશના શું છે? આ સર્વોચ્ચ કાયદા અધિકારી છે. તો શું આ દેશના છે તો શું બધા રાજ્યમાં પણ આ કરશે? નહીં, રાજ્યમાં અલગ હશે. રાજ્યમાં કોણ હશે? રાજ્યમાં હશે એડવોકેટ જનરલ, જે ભાગ 6માં અનુચ્છેદ 165 છે. અને એડવોકેટ જનરલને આપણે કહીએ મહાધિવક્તા. શું કહીએ? મહાધિવક્તા. ઓલામને મહાન્યાયવાદી, આ મહાધિવક્તા રાજ્યના સર્વોચ્ચ કાયદા અધિકારી. જો રાજ્યના પૂછે તો એડવોકેટ જનરલ અને કેન્દ્ર એટલે દેશના પૂછે તો એટર્ની જનરલ. તો એટર્ની જનરલમાં ખબર પડી જોઈએ કે ભાગ 5 કેન્દ્ર સરકાર, એમાં અનુચ્છેદ નંબર 76 એટર્ની જનરલ, આ કારોબારીના એક કારોબારી છે. તો આપણે વાત કરીએ કે એટર્ની જનરલ ઓફ ઇન્ડિયા, તો ભારતના પ્રથમ એટર્ની જનરલ કોણ હતા અથવા ભારતના પ્રથમ પ્રથમ મહાન્યાયવાદી કોણ હતા? સાવ સિમ્પલ અને સ્વીટ ક્વેશ્ચન પૂછી લે તો આવશે MC Setalvad. કોણ હતા? MC Setalvad. અને સૌથી લાંબો સમય રહ્યા હતા MC Setalvad. તો સૌથી લાંબો સમય રહેનાર મહાન્યાયવાદી કોણ હતા? તો MC Setalvad. એક જ લાઇનમાંથી 4 ક્વેશ્ચન બન્યા. આજે MC Setalvad છે ને એમને ભારત અને પાકિસ્તાનની જે સરહદ છે ને સીમાંકન માટે જે રેડક્લિફ ટ્રિબ્યુનલ અને પછી કાશ્મીર પર યુએનની અનેક કાર્યવાહીમાં શું હતા? સામેલ થયા હતા. તો આ પણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ થઈ છે. તેમણે સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ હતા. તો જો સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા? MC Setalvad. ભારતના પ્રથમ એટર્ની જનરલ કોણ હતા? MC Setalvad. તો યાદ રહી જાય. હવે વાત કરીએ કે આ MC Setalvad છે, આમને આટલું બધું કામ કર્યું તો એમને કાંક તો આપવામાં આવ્યું હશે ને. તો 1957માં એમને પદ્મ વિભૂષણ આપવામાં આવ્યું. શું આપ્યું? પદ્મ વિભૂષણ. તો આપણે ભારતના પ્રથમ એટર્ની જનરલ જોઈ લીધા કે MC Setalvad, મહાન્યાયવાદી MC Setalvad. તો હવે આપણે હાલ કોણ છે એટર્ની જનરલ એ પણ જોવું પડે ને. તો અત્યારે હાલમાં એટર્ની જનરલ છે ને એ આર વેંકટરમણી છે. કોણ છે? આર વેંકટરમણી. અને વ્યક્તિઓ ગણતરી કરે તો આ 14માં છે. કેટલા છે? આ ગણતરી કરીએ કારક્રમ તો આ 14માં થશે. હવે એટર્ની જનરલને મદદ કરવા માટે કોઈ હોય એનું નામ છે સોલિસિટર. શું છે? સોલિસિટર. તો હવે આપણે એ પણ ખબર હોવી જોઈએ કે જેમ પ્રથમ એટર્ની જનરલ મહાન્યાયવાદી MC Setalvad અત્યારે હારમાં છે, આર વેંકટરમણી 14માં. તો એવી રીતે સોલિસિટર, પ્રથમ સોલિસિટર જનરલ કોણ હતા? તો ચંદર કિશન દફતરી. કોણ હતા? ચંદર કિશન દફતરી.
અમને લાંબા સમય સુધી સોલિસિટર જનરલ રહ્યા. કેમ કે પહેલાં આપણે જોયું કે એમસી સીતલવાડ રહ્યા હતા એટર્ની જનરલ તરીકે, તો એમની સાથે જે સોલિસિટર હોય મદદ કરવા, એ પણ કેવા લાંબા સમય સુધી રહેવાના. હાલમાં કોણ છે સોલિસિટર જનરલ? તો તુષાર મહેતા. તો તમે જો, આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ બંધારણની, પણ બંધારણ સાથે સાથે આપણે બે કરંટના પણ ટોપિક પૂછી લે કે હાલનો એટર્ની જનરલ તો આર વેંકટરમણી, હાલમાં સોલિસિટર જનરલ તો તુષાર મહેતા. તો આપણે કરંટ પણ સાથે સાથે થતું જાય, એટલા માટે તમે છે ને જૂના લેક્ચર જુઓ અને એ કરતાં એક્ઝામ ચાલુ હોય એના આજુબાજુમાં 2-3 મહિનાના જુઓ ને, તો તમારે એક બે ક્વેશ્ચન તો એમના થઈ જાય એમાંથી કરંટના પણ. નિમણૂકી તો રાષ્ટ્રપતિ કરે, એટર્ની જનરલની નિમણૂકી રાષ્ટ્રપતિ કરે. તો શું રાષ્ટ્રપતિ ગમે એને ઉપાડીને બેસાડી દેશે? ના ભાઈ ના, વડાપ્રધાન અને મંત્રી પરિષદની ભલામણથી. એટર્ની જનરલ અનુચ્છેદ 76, જેને આપણે કહીએ છીએ મહાન્યાયવાદી, આ અનુચ્છેદ 76માં શું આપેલું છે? એમની નિમણૂકી રાષ્ટ્રપતિ કરશે એ આપેલું છે. દેશના સર્વોચ્ચ કાયદા અધિકારી છે. તો આટલી વસ્તુ છે કે નિમણૂકી કયા અનુચ્છેદમાં છે? 76માં છે. રાષ્ટ્રપતિ દ્વારા કોની? એટર્ની જનરલની. કોની સલાહથી? તો વડાપ્રધાન અને મંત્રી પરિષદની ભલામણથી. દેશના સર્વોચ્ચ કાયદા અધિકારી છે. હવે લાયકાત શું જોઈએ? એટર્ની જનરલ શું ગમે એ વ્યક્તિને બનાવી દેશે વડાપ્રધાન અને મંત્રી પરિષદ? ના ભાઈ ના, ભારતનો નાગરિક તો હોવો જ જોઈએ. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની શકે તેટલી યોગ્યતા આવે. સુપ્રીમ કોર્ટનો ન્યાયાધીશ, આપણે સુપ્રીમ કોર્ટ તો ભણ્યા જ નથી હજી સુધી, સુપ્રીમ કોર્ટ આવશે 124માં. અત્યારે આપણે કારોબારી ભણીએ છીએ. અત્યારે આપણે શું ભણીએ છીએ? કારોબારી. સુપ્રીમ કોર્ટ આવે ન્યાયતંત્રમાં, અત્યારે તો આપણે કારોબારી ચાલુ છે. તો આપણે પણ થોડું જોઈ લઈએ કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવું હોય તો તમારે કાંઈ નહીં, 5 વર્ષ હાઈકોર્ટમાં ન્યાયાધીશ હોવા જોઈએ. તમે હાઈકોર્ટના 5 વર્ષના ન્યાયાધીશ હોવા જોઈએ. હાલો, તમે હાઈકોર્ટના 5 વર્ષના ન્યાયાધીશ નથી તો તમે 10 વર્ષ સુધી હાઈકોર્ટમાં વકીલાત કરી હોવી જોઈએ. બેમાંથી એક હોય તો તમે સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ બની શકો. તો આ વસ્તુ કહેવા માંગે છે. હવે રાષ્ટ્રપતિના મતે કાયદાનો જાણકાર, એટલે કે આ કાયદાનો જાણકાર જ હોય ને, 5 વર્ષ હાઈકોર્ટમાં ન્યાયાધીશ બનેલો હોય એ વ્યક્તિ થોડી કાયદાનો જાણકાર ના હોય, તો રાષ્ટ્રપતિના મતે આ કાયદાનો જાણકાર કહેવાય. બસ એટલું જ છે. હવે કાર્યકાળ, તો આપણે કોની વાત કરી રહ્યા છીએ? એટર્ની જનરલની. એમના કાર્યકાળની વાત કરીએ. અહીંયા ક્યાંય મેં નથી લખ્યું, જો અહીંયા કાર્યકાળ એટર્ની જનરલ, લાયકાત એટર્ની જનરલ એવું નથી લખેલું, આપણે બોલી જવાનું. પણ કાર્યકાળ કોનો? એટર્ની જનરલનો કાર્યકાળ. તો બંધારણની કોઈ ઉલ્લેખ નથી, બંધારણમાં કોઈ જ ઉલ્લેખ નથી કે એટર્ની જનરલનો આટલો કાર્યકાળ છે. રાષ્ટ્રપતિની ઈચ્છા સુધી હોદ્દા પર રહે. પણ નોર્મલી કેવું થાય ખબર? કોઈ પણ સામાન્ય રીતે સરકાર બદલાય ને એટલે એટર્ની જનરલ પોતાનું રાજીનામું આપી દે. કેમ કે આ આયો વાયસ કોણી? વડાપ્રધાન અને મંત્રી પરિષદની ભલામણથી આવેલો. જો સરકાર બદલાય તો પછી એ રાજીનામું પણ આપી દે છે. બાકી ક્યાંય બંધારણમાં કોઈ જ ઉલ્લેખ નથી એટર્ની જનરલે આટલો ટાઈમ રહેવું. રાષ્ટ્રપતિ ઈચ્છા સુધી હોદ્દા પર રહે કાં પોતે રાજીનામું ન આપે ત્યાં સુધી રહે. આમ પણ સામાન્ય રીતે સરકાર બદલાવા સાથે પોતાનું રાજીનામું આપી દે છે. હવે પગાર ભથ્થા, તો શું પગારનો ઉલ્લેખ છે? હવે એનું પગારનો ઉલ્લેખ નથી બંધારણમાં, પગાર ભથ્થા ઉલ્લેખ બંધારણમાં નથી. એટર્ની જનરલ રાષ્ટ્રપતિ નક્કી કરે તેટલો પગાર મળશે, રાષ્ટ્રપતિ જે કહે એટલો પગાર મળે. હવે કાર્યો અને સત્તા, શું એટર્ની જનરલના કાર્ય છે અને શું એની પાસે સત્તા છે? તો રાષ્ટ્રપતિ સોંપે તમામ કાર્ય કાયદાકીય કાર્યો કરવાના. રાષ્ટ્રપતિ સોંપે ને એ તમામ કાયદાકીય કાર્ય કરવાના. રાષ્ટ્રપતિ કે ચા લાવો તો એટર્ની જનરલ ન લાવે, એ કાયદાકીય કાર્ય કરે. ભારત સરકાર વતી તમામ કાયદાકીય કાર્યો કરવા, એ જ થયું રાષ્ટ્રપતિ કે, હા રાષ્ટ્રપતિ કે એ કરવાના, ભારત સરકાર વતી તમામ કાયદાકીય કાર્યો કરવા, એટલે કે ભારત સરકાર વતી જે પણ કાયદાના કાર્યો છે એ એટર્ની જનરલે કરવા એમ કહે છે. અને એ સિવાય રાષ્ટ્રપતિ કાંઈક કે કાયદાકીય કાર્ય તો એ પણ કરવું પડે. ભારત સરકાર વતી તમામ કેસ લડવા, હવે ભારત સરકારના કેસ કોણ બધા લડશે? Attorney general. રાષ્ટ્રપતિને અનુચ્છેદ 143 મુજબ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની સલાહ મેળવવાની સત્તા છે. હવે જો આ અનુચ્છેદ આ વસ્તુ કહે કે રાષ્ટ્રપતિને કાંઈક કાયદા બાબતે ડખા થાય ને તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની સલાહ મેળવી શકે, પણ આ સલાહ રાષ્ટ્રપતિ લેવા જાય? ના ભાઈ ના, સલાહ લેવા માટે કોણ જાય? Attorney general. અને એટર્ની જનરલની બધી કાયદા વિશેની ખબર પડતી હોય એટલા માટે જ જશે. કોના વતી? રાષ્ટ્રપતિ વતી, એવું છે. તો આ હતી આપણે કાર્યવાહી. હવે વાત કરીએ કે અનુચ્છેદ 88માં વિશેષ અધિકાર આપેલા છે. એટર્ની જનરલના વિશેષ અધિકાર તમારે જોવાય તો અનુચ્છેદ 88 જોવું પડે. 76માં એની આપેલો છે એટર્ની જનરલ, એની નિમણૂક રાષ્ટ્રપતિ કરે. હવે આપણે વાત કરીએ કે અનુચ્છેદ 88 મુજબ વિશેષ અધિકાર, તો સંસદના કોઈ પણ ગૃહમાં હાજરી આપી શકે. સંસદનું કોઈ પણ ગૃહ હોય, લોકસભા હોય, રાજ્યસભા હોય, એમાં જઈને હાજરી આપી શકે એટર્ની જનરલ. કાર્યવાહીમાં ભલામણ કરી શકે. કાંઈ કાયદાકીય કાર્યવાહી ને એટર્ની જનરલને એવું લાગે તો લોકસભા રાજ્યસભામાં કહી શકે કે આમાં ભલામણ કરી શકે કે આવું છે, આમ કરો, આમ ન કરો. હાજરી તો આ હાજર રહી શકે, ખાલી આ જઈને બેસી જાય તો હાજર રહી શકે સંસદમાં કોઈ પણ ગૃહમાં, કેન્દ્ર લોકસભા રાજ્યસભા, પરંતુ મત આપી શકતા નથી. Not for vote, no vote નહીં આપી શકે. વિશેષ અધિકાર છે પણ સંસદના કોઈ પણ ગૃહમાં હાજર રહી શકે, કાર્યવાહીમાં ભલામણ કરી શકે, પરંતુ વોટ ન આપી શકે. હવે વાત કરીએ મર્યાદા, તો ભારત સરકાર વિરુદ્ધ કોઈ પણ સલાહ ન આપી શકે, કે ભારત સરકાર વિરુદ્ધ ન સલાહ આપી શકે. ભારત સરકાર વતી જે મુદ્દા પર ચર્ચા કરવાની હોય તે મુદ્દા પર ટિપ્પણી ન કરી શકે, કે આવો મારો મત છે આવું એવું ટિપ્પણી ન કરી શકે. ભારત સરકારની મંજૂરી વગર કોઈ પણ ગુનેગાર બચાવી શકે નહીં. તો ભારત સરકારની મંજૂરી વગર કોઈ પણ ગુનેગારને બચાવી ન શકે. આમ તો હું કે કોઈ ગુનેગારને બચાવવાય ન જોઈએ, નિર્દોષને બચાવવા જોઈએ. શપથ નથી લેવાના હતા રાષ્ટ્રપતિના, આ રાષ્ટ્રપતિ પાસે હું શપથ નથી લેવાના હતા એટર્ની જનરલને. પણ આપણે એ યાદ રાખીએ કે રાષ્ટ્રપતિ પાસે વડાપ્રધાન અને મંત્રી પરિષદ શપથ લે છે. હવે વાત કરીએ કે સોલોસિટર જનરલ, તો આ સોલોસિટર જનરલ છે ને એનું બંધારણમાં તમને ક્યાંય જોવા નહીં મળે, પણ એટર્ની જનરલની મદદ કરવા માટે છે. આમની નિમણૂક કેબિનેટ કરે છે અને આનો કાર્યકાળ સોલોસિટર જનરલનો 3 વર્ષનો હોય છે. હવે આ સોલોસિટર જનરલ છે ને એ કે મને મદદ કરવા લાવો ને કોક, તો એને મદદ કરવા માટે શું છે? Additional solicitor general. Additional solicitor general છે. હવે જો સોલોસિટર જનરલનું પદ બંધારણમાં નથી, એ જ ગેરબંધારણીય છે, તો આ એડિશનલ સોલોસિટરનું ક્યાંથી હોવાનું? તો એ પણ ગેરબંધારણીય છે. હવે જો એટર્ની જનરલ અને સોલોસિટર જનરલ વચ્ચે માત્ર એક જ તફાવત છે કે એટર્ની જનરલનું બંધારણમાં જોગવાઈ છે અનુચ્છેદ 76માં, સોલોસિટર જનરલની નથી. બંને બાકી એક જ તફાવત છે, બાકી બધું સેમ ટુ સેમ છે. બંને વચ્ચે માત્ર એક જ તફાવત છે, બંધારણીય અને ગેરબંધારણીય. તો આવો પ્રશ્ન પૂછાય કે એટર્ની જનરલ અને સોલોસિટર જનરલમાં શું તફાવત છે, તો એટલી ખબર પડી જોઈએ કે એટર્ની જનરલ બંધારણીય પદ છે, જ્યારે સોલોસિટર જનરલ શું છે? ગેરબંધારણીય છે. હવે એડવોકેટ જનરલની વાત કરીએ. આ ભાગ 6નો છે, અનુચ્છેદ 165. એડવોકેટ જનરલ જેને મહાધિવક્તા કહેવાય. આપણે ઓલો એટર્ની જનરલ જોઈએ, હવે એડવોકેટ જનરલ 165, રાજ્યના સર્વોચ્ચ કાયદા અધિકારી. ક્યાં રાજ્યના? ગુજરાતમાં હાલ એડવોકેટ જનરલ કમલ બી ત્રિવેદી. કોણ છે ગુજરાતમાં હાલ એડવોકેટ જનરલ? કમલ બી ત્રિવેદી. પાછો કરંટનો ક્વેશ્ચન આવ્યો. હવે નિમણૂકી તો રાજ્યપાલ દ્વારા થાય, પણ રાજ્યપાલ શું ડાયરેક્ટ લઈ લે? ના ભાઈ ના, મુખ્યમંત્રી અને મંત્રી પરિષદની ભલામણ કરે. ઓલાને કોણે કરતા હતા? તો વડાપ્રધાન અને મંત્રી પરિષદ. અહીંયા મુખ્યમંત્રી અને મંત્રી પરિષદ, ઓલાને રાષ્ટ્રપતિ હતા, અહીંયા રાજ્યપાલ આવી ગયા. અહીંયા ગુજરાતના હતા, અહીંયા દેશના થતા. હવે જો યોગ્યતા તો ભારતનો નાગરિક હોવો જોઈએ, રાજ્યપાલના મતે કાયદાનો જાણકાર હોવો જોઈએ, ઓલામાં રાષ્ટ્રપતિના મતે કાયદાનો જાણકાર, અને હાઈકોર્ટના ન્યાયાધીશની બની શકે તેટલી યોગ્યતા હોવી જોઈએ. તો થઈ ગયું. હવે જો અહીંયા શું લખ્યું કે 10 વર્ષ કોઈપણ કોર્ટમાં ન્યાયાધીશ અથવા તો 10 વર્ષ સુધી હાઈકોર્ટમાં વકીલાત. તો જો અહીંયા તમે એક વસ્તુ સમજો કે હાઈકોર્ટ છે ને, હાઈકોર્ટ એની ઇમ્પોર્ટન્સ સમજો તમે કે અહીંયા જો સુપ્રીમ કોર્ટમાં હતો ને તો પણ શું કીધું કે હાઈકોર્ટમાં 10 વર્ષ સુધી વકીલાત કરેલી હોય છે. એવી રીતે અહીંયા પણ છે ને હાઈકોર્ટમાં 10 વર્ષ સુધી વકીલાત કરેલી હોય છે, અથવા તો નાની એવી કોઈ પણ કોર્ટ હોય, કોઈ પણ ન્યાયાલયમાં 10 વર્ષ માટે ન્યાયાધીશ હોય અથવા 10 વર્ષ માટે સુધી હાઈકોર્ટમાં વકીલાત. તો વકીલાત આવે ને ત્યારે તમારે 10 વર્ષ જ યાદ રાખવાના. કેટલા? 10 વર્ષ. બાકી હાઈકોર્ટમાં જજ અહીંયા જો 10 10 10, ખાલી 5 વર્ષ કેમ આવશે? તો 5 વર્ષ આવશે કે હાઈકોર્ટના ન્યાયાધીશ આવે, ન્યાયાધીશ કયો? હાઈકોર્ટનો. બાકી બધે 10 10 વર્ષ. તો આવી રીતે છે. આનું એક જોઈએ તો કોષ્ટક બનાવવું જોઈએ. એટર્ની જનરલ, એડવોકેટ જનરલ, પછી 76, 165, નિમણૂકી રાજ્યપાલ, આ બાજુ રાષ્ટ્રપતિ, એવી રીતે આખું કોષ્ટક બનાવી નાખો ને તફાવત એ બહુ સિમ્પલ રીતે યાદ. હું કોષ્ટક બનાવીને તમને શેર કરીશ, જોજો તમે. તો આવી રીતે છે. હાઈકોર્ટમાં ન્યાયાધીશ બની શકે તેટલી યોગ્યતા. હાઈકોર્ટ તો આપણે ભણેલા નથી, પણ આપણે એટલી ખબર પડે કે હાઈકોર્ટના ન્યાયાધીશ બનવા માટે શું યાદ રાખવાનું? 10 વર્ષમાં કોઈ પણ કોર્ટમાં એટલે કે ન્યાયાધીશ બનેલો હોય અથવા તો 10 વર્ષ સુધી હાઈકોર્ટમાં વકીલાત કરી હોય એવો વ્યક્તિની વાત થાય છે. કાર્યકાળ તો બંધારણમાં ઉલ્લેખ નથી કે આ કેટલા વર્ષ રાખવાનો. રાજ્યપાલની ઈચ્છા સુધી હોદ્દા ઉપર રહે. તો ઓલા કને એવું જ હતું, બંધારણમાં ઉલ્લેખ નતો, રાષ્ટ્રપતિની ઈચ્છા, પરંતુ સરકાર બદલાય તો તે રાજીનામું, બધું સેમ ટુ સેમ છે. જુઓ તમે હટાવવા માટે તો જો એટર્ની જનરલ અને એડવોકેટ જનરલને બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી કે આમને કઈ રીતે હટાવવા. પગાર ભથ્થા તો બંધારણમાં ઉલ્લેખ નથી, રાજ્યપાલ નક્કી કરે, ઓલા કને રાષ્ટ્રપતિ નક્કી કરતા. શપથ આમને પણ નથી લેવાની હતી.
હવે આપણે જોઈએ કે કાર્ય અને શક્તિઓ શું છે. કાર્ય અને શક્તિઓ, તો રાજ્યપાલ દ્વારા સોંપાયેલા કાયદાકીય કાર્યો, રાજ્ય સરકાર વતી તમામ કેસો લડે, રાજ્ય સરકાર વતી કાયદાકીય કાર્ય કરશે. સેમ ટુ સેમ જ છે. ઓલા કને બધું શું આવતું? ભારત આવતું. અહીંયા બધું રાજ્ય આવે છે. ઓલા કને રાષ્ટ્રપતિ વતી, અહીંયા રાજ્યપાલ વતી. વિશેષ અધિકાર તો અનુચ્છેદ 177. વિધાનમંડળના, આ જો એ જ આવી ગયું, ઓલા કને વિશેષ અધિકાર હતો, અહીંયા વિધાનમંડળના કોઈ પણ ગૃહમાં હાજરી આપી શકે. વિધાનમંડળ એટલે કે આપણી વિધાનસભાની વાત થાય છે. હવે કોઈક રાજ્ય એવું હોય કે જ્યાં વિધાન પરિષદ હોય તો અહીંયા વિધાન પરિષદ અને વિધાનસભા હોય. આપણે તો ગુજરાતમાં વિધાનમંડળ એટલે કે વિધાનસભા જ છે. તો વિધાનમંડળના કોઈ પણ ગૃહમાં, કોઈ પણ ગૃહ એટલે વિધાનસભા અને વિધાન પરિષદ હોય તો જાય નહીં, ન હોય તો ક્યાંથી જવાનું? આપણે ગુજરાતમાં નથી. વિધાનમંડળના કોઈ પણ ગૃહમાં એટલે કે વિધાનસભા કે વિધાન પરિષદ, આપણે વિધાનસભા છે, હાજરી આપી શકે, હાજરી આપે, કાર્યવાહીમાં ભલામણ કરી શકે, બોલી શકે અંદર, પરંતુ મત ન આપી શકે. શું મત ન આપે? તમારે યાદ રાખવાનું કે એડવોકેટ જનરલ, એટર્ની જનરલ શું મત નથી આપી શકતા. હું આમાં વિધાનસભા અથવા સંસદના કોઈ પણ ગૃહમાં. મર્યાદાઓ, તો રાજ્ય સરકાર વિરુદ્ધ કેસ ન લડી શકે. એ આપણે જોઈ ગયા કે ઓલામાં કેન્દ્ર સરકાર હતું, આમાં રાજ્ય સરકાર વતી જે મુદ્દા પર મુદ્દો રજૂ કરાયેલો હોય તેના પર ટિપ્પણી ન કરી શકે અને રાજ્ય સરકારી મંજૂરી વગર કોઈ પણ ગુનેગારને બચાવી ન શકે. હવે આપણે પતી ગયું એડવોકેટ જનરલ અને એટર્ની જનરલ. હવે આપણે જોઈએ CAG. અનુચ્છેદ 148. CAG બંધારણીય સંસ્થા છે. કંટ્રોલર ઓડિટર જનરલ એટલે Controller and Auditor General of India. વાત કરીએ આપણે જેને આપણે ગુજરાતીમાં કેવું હોય તો શું કહેવાય? ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક. શું કહેવાય છે? ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક, જેને આપણે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કહીએ છીએ. ગુજરાતીમાં પણ લખેલું છે Controller and Auditor General. CAG કેવું છે? બંધારણીય સંસ્થા છે. અનુચ્છેદ 148. Controller and Auditor General, Republic of India. તો જો પ્રથમ સીએજી બન્યા ને એ અંગ્રેજ વ્યક્તિ હતા 1860માં. આ પદ બહુ જૂનું છે. આ કાંક લખેલું છે એડમંડ, શું લખ્યું છે? ડ્રાયમોન્ડ, હા, એડમંડ ડ્રાયમંડ. તો અંગ્રેજી હતા. પછી જો છેલ્લા અંગ્રેજ વ્યક્તિ કોણ બન્યા કે આપણું ભારત આઝાદ નતો થયો પહેલાં કોણ હતા? તો એન નરસિંહ રાવ. અને એના એ પાછા છે ને આપણું ભારત આઝાદ થયું ને તો એ પ્રથમ સ્વતંત્ર ભારતના સીએજી કોણ બન્યા? એ જ તે વી નરસિંહ રાવ. અને આ વી નરસિંહ રાવને એટલા માટે પછી પદ્મભૂષણ આપી દીધું 1954માં. હવે હાલમાં કોણ છે સીએજી? તો કે સંજય મૂર્તિ. તો આપણે કેટલા કરંટમાં જોઈએ અત્યારે? હાલના સીએજી જોયા, હાલના ઓડિટર જનરલ જોયા, પછી હાલના શું કહેવાય, હાલના એટર્ની જનરલ જોયા, હાલના એડવોકેટ જનરલ જોયા, પછી હાલના અત્યારે આપણે સીએજી જોયા અને હજી એક હાલના આપણે જોયા સોલોસિટર જનરલ, જે આપણે મદદ કરવામાં હતા એ એટર્ની જનરલના. તો ચાર આપણે કરંટના વ્યક્તિઓના નામ જોયા. આ કેટલામાં સીએજી છે? કે સંજય મૂર્તિ 15માં. નિમણૂક સીએજીની તો રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ 148માં. Controller and Auditor General, ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક. હવે આપણે લાસ્ટ જોઈએ કાર્યકાળ, રાજીનામું હટાવવાની પ્રક્રિયા. તો સીએજી છે ને એનો કાર્યકાળ 6 વર્ષ અને 65 વર્ષ. આમાંથી જે પહેલાં પૂરું થાય ને એ પૂરું કરી નાખવાનું. રાજીનામું એ રાષ્ટ્રપતિને આપશે. શપથ પણ લેશે સીએજી રાષ્ટ્રપતિને. ઓલા બે શપથ નતા લેતા, નિમણૂકી થતી એમની. હટાવવાની પ્રક્રિયા મહાભિયોગ જેવી, મહાભિયોગ જેવી, મહાભિયોગ જેવી, મહાભિયોગ નહીં, મહાભિયોગ જેવી, યાદ રાખજો. કાર્યો અને સત્તા. તો સીએજીનો કાર્ય અને સત્તા, તો કેન્દ્ર અને રાજ્ય ઓડિટનો હિસાબ તપાસે. કેન્દ્ર અને રાજ્યનો જે ઓડિટનો હિસાબ છે ને એ તપાસશે કોણ? CAG, Controller and Auditor General. પોતાનો વાર્ષિક અહેવાલ કોણ આપશે? રાષ્ટ્રપતિને. હવે રાષ્ટ્રપતિ શું કરશે? આ જે સીએજી અહેવાલ આપશે ને રાષ્ટ્રપતિ સંસદ ભવનમાં રજૂ કરાવશે. સીએજીનો વાર્ષિક અહેવાલની તપાસ કોણ કરશે? તો જાહેર હિસાબ સમિતિ એટલે કે પીએસી, પબ્લિક એકાઉન્ટ કમિટી. કોણ કરશે? સીએજીના વાર્ષિક અહેવાલની તપાસ કોણ કરશે? જાહેર હિસાબ સમિતિ, પબ્લિક એકાઉન્ટ કમિટી, પીએસી. હવે અહીંયા એક સીજીએ આપેલું છે. શું આપેલું છે? સીજીએ. સીજીએનો મતલબ શું થાય ખબર? કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ. ગેરબંધારણીય છે. તપાસ, તમામ હિસાબો કરવાનું. આનું શું કામ છે? તમામ હિસાબો કરવાનું. તો આ એક શબ્દ પણ યાદ રાખી લેજો, સીજીએ ગેરબંધારણીય છે, તમામ હિસાબો. આ બેમાં કન્ફ્યુઝન ન થાય. સીએજી પૂછે તો અલગ, બંધારણીય છે. સીજીએ પૂછે તો અલગ થઈ જાય. હવે સીએજી પાછા આપણે આવી જઈએ આપણે વાત 148 ઉપર કે ભારત સરકાર વિરુદ્ધ સંવેદનશીલ માહિતી ન આપી શકે. સીએજી પબ્લિક નાણાંઓનો વોચ ડોગ છે. આ બહુ મસ્ત વસ્તુ લખેલી છે કે જે પબ્લિક છે ને, પબ્લિક એટલે કે લોકોના નાણાંનો શું છે? રખેવાળ કૂતરો એટલે CAG. CAG, Controller General of Account, CGA લખેલું છે ને. આ તો ભાઈ કાર્ય હિસાબ કરે. આ પાછું ઉપરનું આવી ગયું અહીંયા, સોરી, એ આપણે નથી જોવું. હવે આપણે અહીંયા જોઈએ કે સીએજીનો અહેવાલ છે ને, સીએજી એ જાહેર હિસાબ સમિતિનો મિત્ર એટલે કે માર્ગદર્શક તથા આંખ કાન ગણવામાં આવે છે. તો અહીંયા જો આપણું જે પીએસી આપણે વાત કરી, પીએસસીની આપણે વાત કરી ને, જાહેર હિસાબ સમિતિ, પબ્લિક એકાઉન્ટ કમિટી. આ પબ્લિક એકાઉન્ટ કમિટીની આંખ કાન કોણ છે? સીએજી છે. સીએજીનો અહેવાલ તપાસે છે કોણ? પીએસી. અને સીએજી શું કરે છે? જાહેર હિસાબ સમિતિનો મિત્ર, માર્ગદર્શક તથા આંખ કાન ગણવામાં આવે છે. તો અહીંયા ઓલમોસ્ટ આપણે એટર્ની જનરલ, એડવોકેટ જનરલ, CAG અને સીજીએ વિશે ચર્ચા કરી. તો I hope તમને યુઝફુલ થશે આ વિડીયો મે બી.